હેલો દોસ્તો, welcome back to my YouTube channel. તો સવાર સવારમાં સ્વાગત છે. વાગી ગયા છે 11:30 અને અમે પાડવા આવ્યા છે સિંગ. તો જોઈ શકો છો મિત્રો, કેટલી બધી સિંગ છે. અને હવે અમે છે ને અહીં ગાડી સિંગ પાડતા હું તમને. Saragvonising છે અને અમે આકુડી કરી છે. પડે કમ્પ્લીટ કે આટલે તોડી લેમ ઉપમાં. મિત્રો, નીચે પડી જોઈ શકો છો, એક બે તે ડાળખું તોડ નાખ્યું એવી રીતના. તો ડાળખું તો જો ને મિત્રો, ડાળખું તોડી નાખે છે મિત્રજન. અને મિત્રો, અહીં કેટલું મસ્ત છે જુઓ. ઓય હાય હાય હા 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 હા, કેટલું જોરદાર છે જો ને મિત્રો. મિત્રો મિત્રો, ઓલા કેળું બી છે અહીંમાં. ઓ માં ગોટુરુલા, મસ્ત ફ્લાવર છે મિત્રો. અને અહીં ગાડી છે એલોવેરા અને આ છે ભાજી. અને જુઓ, અહીંયા પણ સિંગ છે, જોઈ શકો કેટલી સરસ. પણ આ થોડી એ છે અને શું કહે, કુમળી છે કે જો આ તો આ કુમળી છે અને ફ્લાવર પણ અહીં લાગી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. એ થોડું ઝૂમિંગ વધારે પડતું ઝૂમિંગ થઈ ગયેલું છે. અહીંયા બી છે જુઓ. હા, એટલું એક એક કરીને પાડવાનું તો શું કહે, જોઈ શકો મિત્રો. એ પડી, નીચે પડી, નીચે પડી. અહીં ગાડી જાય છે મિત્ર, Saragvonising. વારમાં પડી, વારમાં પડી, વારમાં. અહીં બી છે સિંગ, જોઈ શકો આટલે છે. અહીંયા ઘણી બધી સિંગો છે અને અમે ઘણા જણને આપી બી છે. કઈ પાડે છે જોઈ શકો મિત્રો. અહીં ગાડી આવી રહી અમારી. ઓ એ શું કે આકુડી છે, આકુડીથી પાડીએ. આકુડી હા, વીટી વીટી કાઢની. હા, એટલે એક જ તૂટશે કમ્પ્લીટ. જોઈ મિત્રો, એ પડી ગઈ, નીચે પડી, જોઈ શકો નીચે પડી. અમે Saragvonising બનાવવાના છે મિત્રો, તો જોઈ શકો. હવે આ બાજુ બી છે ને આયરી, આ બધી આયરી. આ નહીં લાગે આયરી, આ કુમળી છે હજુ. હે, લાગતી તો નહીં કે કુમળી છે, પણ ખબર નહીં આવે. હા, લે ચાલ, ઊભી રે. લે, મારો થંબલેન આટલેથી પાડે. ઊભી રે, એક દિવસે ફોટો પાડે કઈ નહીં. અચ્છા, ફોન પકડ ને તું, આ હિંગ લાવ, ફોન કમ્પ્લીટ પકડ. इसको तो मेरे को करना।
તેનો ફોટો પાડી લે.
ક્યાંથી પાડો? સાઈડમાં.
પેલું વ્હાઈટ છે ને તે.
હા, ગોલ.
હા,
બસ પાડ લીધા.
તો ચાલુ રાખની. જોઈ શકો મિત્રો, આ સિંગ છે, તોયડી છે.
પક્કા ચાલુ હે? હા, ચાલુ જ છે.
હા, તો આટલેથી તોડ્યું આને આ રવા દે કે તોડી લે.
હા, એ રાધા.
તો મિત્રો જુઓ, બે બધી સિંગ, એક આ પણ નાની જ છે, આ કદાચ વધશે એવું લાગે. બે બધી નીચે, બાકી નીચે એક અહીંયા છે, જો એક અહીંયા પણ છે. ત્રણ બધી સિંગ બધી છે. હવે અમે પાડીએ બીજી આયરી સિંગ બી કદાચ ચાલશે છે. હા, આયરી કદાચ આયરી.
હા હા,
હા, જો મિત્રો, આમથી તૂટી ગઈ એટલે આ પાકી થઈ ગયેલી છે. આસાનીથી તૂટી જાય, માનવાનું કે આ કમ્પ્લીટ છે, ખાવા માટે તૈયાર છે. તો બીજી તો મિત્રો અહીંયા બધી અહીંયા બતાવજો, અહીંયા કેટલી બધી સિંગ છે જોઈશું. નીચે છે, પેલી ઉપર ને આ બધા ફૂલ, હજુ એટલા બધા ફ્લાવર આવે છે કે આપણે સિંગ ખાવામાં. ને શું ભાવ છે સિંગનો?
મને નથી ખબર.
બહુ ભાવ છે આનો અત્યારે મિત્રો. આ બધા તો મિત્રો, આ સિંગનો અત્યારે એટલો બધો ભાવ છે. ઝૂમિંગ ઓછું કરી દેજે.
અરે
તો આ સિંગનો અત્યારે એટલો બધો ભાવ છે મિત્રો. આ બધી સિંગ ખાસા મોંઘી વેચાય છે ને અમારે આપણે ત્યાં ફ્રીમાં જ છે, અહીં વાડામાં લાગી છે એટલે તો મસ્ત. આનો બહુ જ બધો ફાયદો પણ થાય છે. આ મુરંગો કહેવાય, અને તમે સવાર સવારમાં ચા સાથે ઉકાળીને પીઓ તો બી, પછી આને ભૂક્કો બનાવીને સૂકવીને ભૂક્કો બનાવીને ખાઈ તો બી તમને ઘણી બધી વસ્તુમાં કામ લાગે. તો આપણે આ વિડીયોમાં શું કહેવાનું છે, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમે લોકો કરતા નથી. તો હજુ બી સિંગ છે ને એ પાડીએ. ચાલો, હજુ તો ઘણી બધી પાડવાની બાકી છે, તો હું તમને હવે બતાવી દઉં. ચાલ, બીજી કઈ કઈ પાડીએ મિત્રો. તો હવે અમે આયરું મેં અહીંયા મૂકી દઉં છું, જોઈ શકો. અને અમારું ઢાબુ કયા પ્રકારનું છે, સરસ મજાનું જુઓ. હવે અમે બીજા પાડીએ. અહીં છે ને પટરવેલિયા પણ છે, જુઓ મિત્રો, સરસ મજાનું પટરવેલિયા છે ને. આ ભાજી દેશી ભાજી છે.
જાઓ જાઓ.
અને આ આને શું કહેવાય આપણે, આ ડુંગળી છે ને મિત્રો, ડુંગળીનું ફ્લાવર આવી ગયેલું છે.
આ કંદાના બિયા.
ને એક આનું આ ફ્લાવર તો બહુ જ જોરદાર લાગતું છે મિત્રો, જોઈ શકો તમે, મસ્ત ફ્લાવર છે. અને આ પણ શું કહેવાય તે છે, આ પણ છે.
પપ્પા જાઓ, પપ્પા
જો મિત્રો, ત્યાં આગળ છે ને ઘણા બધા બહુ જ બધી સિંગો છે. એને અમારે જોઈ શકો, હું થોડું ઝૂમિંગ કરું છું.
જાઓ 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 જાઓ.
બહુ જ બધી, પણ બધી પાડે એટલી બધી હું ક્યાં પાડવાની.
આ તો બતાવો.
હા, એક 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 ખાલી ખેંચીને કાઢ ને એરી આયરી છે ને. હા હા, એરી પહેલી દેખાય ને. હા, એ હો કરે ને તો ચાલશે. જો મિત્રો, કેમ કે બહુ નાજુક ઝાડ આવે આયરું, તો એને અમારે થોડું સેટિંગ કરવું પડે. નાજુક આવે એરું ઝાડ, પણ ફાયદામાં બહુ બહુ ફાયદો કરે. અહીંયા છે ને સિંગ પકડાતી નથી મિત્રો.
પણ હે ને વીટી, હા વીટી દે એટલે કેવું એક જ તૂટે કમ્પ્લીટ એમ, આખું નહીં. હા તૂટે, બસ ખેંચી લે થોડું ખેંચ. હા ચાલ, સરસ જગ્યાએ પડી છે હજી. એટલે એક એક કરીને વાંકી કર, વાંકું એમ વાળ એટલે. હા બસ, એટલે બહુ નહીં. બસ કેટલી થઈ પેલી બધી બસ થઈ ગઈ.
બસ બહુ.
તો જોઈ શકો છો મિત્રો, ઘણી બધી સીંગો તો છે, પણ બહુ બધી સીંગો પછી પાડીએ તો પછી વેસ્ટ જાય. તાજી તાજી પાડવાની, તાજી તાજી ખાવાની ખૂબ જ મજા આવે. તો ઘણી બધી સિંગ પડી, 10-12 જેવી સિંગ પડી. અત્યારે અમે બનાવવાના છે Saragvonising ને તુવેર દાણા કોરી કોરી બનાવવાના છે, રોટલી શાક બપોરના બનાવીને ખાવાના છે. તો ચાલો હવે આપણે જઈએ નીચે. તો ચાલો હું તમને નીચે લઈ જાઉં. અહીંયા છે બેંગન. તો જોઈ શકો અમે કેટલી બધી સિંગ કેટલી પડી.
લઈ લેવાનું.
કઈ ગાડી. હા જો મિત્રો, અહીંયા પડી ગયેલી છે, ઉપરથી પાડી તો પડી ગઈ, અહીંથી પડી, આ ડાળખું તૂટી ગયું. એક અહીં કેટલી પાડી બધા જોઈ શકો મિત્રો. પકડ ફોટો પર. બરાબર ટી શર્ટ નહીં આવે
પાછળ બધું આવે.
હું એ તો મેં કાલ લખા ચાલી પાણી ભાઈ, આ 2025 છે.
અવાજ ભરાવ. અવાજ ભરાવ નહીં આવે.
હા અરે પડી ગયા.
એ આ અંદરનું મેળવી લગાવવાનું.
અંદર બહાર જે લઈ લે.
એવું નહીં કેતા.
હા.
આયરું કેવું છે?
હા. ચા
તેની અંદર બી કે દાદી લગાડવાનું.
લગાવી દે, લગાવી દે અંદર બંદર બહાર જાને.
આ પપ્પા તો હરખું કહ્યું ને.
તો જોઈ શકો છો મિત્રો, આ બધી ઘણી બધી સિંગ તમે પાડીને તૈયાર થઈ ગયેલા છે. હવે અમે લોકો તો આ વિડીયો તમને કેવું લાગ્યું, ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયોની સાથે મળતા રહીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય.